મિત્રો, M J ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 અને આંકડાશાસ્ત્ર વિશે જેનું ચેપ્ટર નંબર 4 એના સૂત્રની સમજ આગળના વિડીયોની અંદર આપણે જોઈ ગયા છીએ. જો એ વિડીયો તમે ના જોયો તો પહેલા જોઈ લેજો, બરાબર? આજે આપણે ચર્ચા કરવાના છે ઉદાહરણ નંબર 1 થી શરૂઆત કરીએ છીએ. ઉદાહરણ નંબર 1 માં આપણને એમ કીધું છે કે એક બેટ્સમેનના ક્રિકેટની છેલ્લી 10 મેચમાં અનુક્રમે 48, 75, 37, 52, 93, 81, 25, 72, 18 અને 60 રન થાય છે. એમ 10 ઇનિંગનો આ સ્કોર આપેલો છે કે એક બેટ્સમેન આટલા રન મારે છે 10 ઇનિંગમાં. આ માહિતી તેના રનનો વિસ્તાર, એટલે પહેલા તો આપણને આર મેળવવાનું કીધું છે. શું મેળવવાનું કીધું છે? આર. તો તમારે કઈ કરવાનું નથી. એની અંદર XH એટલે કે સૌથી વધારે રન કયા મારેલા છે? જો તો સૌથી વધારે મોટી સંખ્યા કઈ છે? 93. તો એ XH બરાબર કેટલા લેવાના? 93. પછી આવે છે XL, સૌથી ઓછા રન કયામાં છે? 18. 18. તો અહીંયા આપણે વિસ્તાર મેળવવા માટેનું સૂત્ર એટલે કે XH minus શું આવે છે? XL. તો આપણને શું મળશે? 93 માઇનસ કેટલા કરવાના છે? 18. તો R બરાબર કેટલા મળશે આપણને? 75. આ મળી ગયા આપણને વિસ્તાર. હવે એને બીજું મેળવવાનું કીધું હોય વિસ્તારાંક. અહીં લખવાનું વિસ્તારાંક બરાબર. હવે એનું સૂત્ર પણ શું આવશે કે R ના છેદમાં શું આવશે? XH વત્તા XL. તો R બરાબર કેટલા મળ્યા છે આપણને? 75. એને આપણે કેટલા લઈશું? 93 ભાગ્યા કેટલા કરશું? 18. તો આપણને કેટલા મળશે? 75 ભાગ્યા 111. તો કેટલા મળશે? આપણે ભાગાકાર કરો, 75 ભાગ્યા 111 એટલે કેટલા પડે? 0.600. 0.675 એટલે કેટલા થાય? 0.68. જેને હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર 2. તો ઉદાહરણ નંબર 2 ની અંદર આપણને શું કીધું છે એ જોઈ લઈએ. તો ઉદાહરણ નંબર 2 માં આપણને માસિક વેતન આપેલું છે 3500, 4000, 5000, 7500, 10,000 અને 12,000. અને કામદારની શું આપેલી છે? સંખ્યા.
3, 21, 30, 19, 6 અને 5. અહીંયા આપણે જે અસતત પ્રકારનું છે, અહીંયા આપણે અવલોકનની સંખ્યા એટલે કે x ની કિંમતને ધ્યાનમાં લેવાનું છે, આવૃત્તિને આપણે કઈ લેવા દેવા છે નહીં. તો અહીંયા પણ તમારે લખવાનું શું? XH. તો સૌથી મોટું અવલોકન કયું છે આપણને જુઓ તો 3500, પછી છેલ્લે કેટલા આપેલા? છેલ્લું છેલ્લું કેટલું આપેલું છે? 12,000. તો સૌથી મોટું અવલોકન કેટલું છે? 12,000. અને XL એટલે કેટલું આપેલું છે ભાઈ? સૌથી નાનું 3500. તો આ XH અને XL મળી ગયા. તો એના ઉપરથી આપણને શું મેળવવાનું કીધું છે? વિસ્તાર અને વિસ્તારાંક. તો R બરાબરનું સૂત્ર કે XH minus XL, એટલે 12,000 માઇનસ તમારે કેટલા કરવાના છે? 3500. કેટલા મળે છે? તો R બરાબર આપણને 8500 મળી ગયા. હવે આપણે મેળવવાનું છે વિસ્તારાંક. તો અહીંયા વિસ્તારાંક બરાબર R ના છેદમાં XH વત્તા શું આવશે? XL. તો R એટલે આપણને કેટલા મળ્યા? 8500. હવે અહીંયા 12,000 પ્લસ કેટલા કરવાના? 3500, એટલે કે 15,500 ભાગાકાર કરો તો કેટલો આવે છે? ટોટલ કેટલો આવે છે જવાબ વિસ્તારાંકનો? 0.8500 ભાગ્યા 15,500 કેટલો આવે જવાબ? 0.548. 58 કેતો હતો તું? 0.548 એટલે કેટલા થઈ જાય? 0.55. સમજાણું? આ મળી ગયો આપણને વિસ્તારાંક. લખી નાખો ઉદાહરણ નંબર 2. કોઈને કઈ પ્રશ્ન છે આમાં? ખાલી એટલી ખબર પડવી જોઈએ કે મોટું અવલોકન કયું છે અને નાનું કયું છે, બાકી બધું આપણા હાથમાં છે સૂત્ર ઉપર. ઉદાહરણ નંબર 3. તો ઉદાહરણ નંબર 3 ની અંદર આપણને કીધું છે કે કોઈ એક ફેક્ટરીમાં ઉત્પાદિત થતી વસ્તુઓ તેમના વજન મુજબ જુદા જુદા ખોખામાં મૂકવામાં આવે છે. આ માહિતી પરથી ખોખાના વજનના વિસ્તાર અને સાપેક્ષ વિસ્તાર, જો વિસ્તારાંક કીધું હોય કે સાપેક્ષ વિસ્તાર કીધું હોય, બંનેનો મિનિંગ શું થાય છે? એક જ થાય. તમને સાપેક્ષ વિસ્તાર કીધું હોય અને ખાલી વિસ્તારાંક કીધું હોય તો બંનેનો મિનિંગ શું થાય છે? સેમ જ. વિસ્તારાંક કહો કે સાપેક્ષ વિસ્તાર કહો, કાંઈ ફેર પડે નહીં. તો અહીંયા આપણને વિસ્તાર અને સાપેક્ષ વિસ્તારાંક મેળવવાનું કીધું છે. તો વજન આપેલો છે, આપણે આવૃત્તિને હંમેશા ધ્યાનમાં લેવાની નહીં, આવૃત્તિને આપણે જોવાની પણ નહીં. અહીંયા તમને વજન આપેલું 10 થી 15, 15 થી 20, 20 થી 25, 25 થી 30, 30 થી 35. તો આની અંદર સૌથી મોટી સંખ્યા કઈ થઈ?
35. અને XL બરાબર કેટલા થયા? 10. રેડી? હવે આપણી રીતે R બરાબર XH minus શું આવશે? XL, એટલે કે 35 માઇનસ કેટલા થાય? 10, એટલે કેટલા મળે આપણને R બરાબર 25. ખબર પડી બધાને? હવે આપણે શું મેળવશું? વિસ્તારાંક અથવા તો સાપેક્ષ વિસ્તારાંક. તો આપણે વિસ્તારાંક જ કહીશું એને. બરાબર શું થશે? R ના છેદમાં XH વત્તા XL. તો 25 ભાગ્યા 35 વત્તા 10 બરાબર 25 ભાગ્યા કેટલા થાય? 45. કેટલા થશે? 0.555, એટલે આપણે 76 લઈએ. 0.555 કેટલા? 555. તો આપણે કેટલા લઈશું? 0.56. રેડી? હવે એના પછીનું ઉદાહરણ નંબર 4. આમાં કોઈને કઈ પ્રશ્ન છે? જો કે બધું ગાડરિયા પ્રવાહ જેવું જ છે. હવે ઉદાહરણ નંબર 4. તો એની અંદર શું કીધું છે? એક શાળાના 50 વિદ્યાર્થીઓમાં કોઈ એક પરીક્ષા મેળવેલ ગુણ નીચે આપેલ આવૃત્તિ વિતરણ પરથી વિસ્તાર અને વિસ્તારાંક શોધો. તો અહીંયા પણ આપણે છે ને ધ્યાનમાં લેવાનું છે આવૃત્તિને પણ વર્ગને, સમજાય છે? તો જોઈએ, સૌથી મોટું છેલ્લું કેટલું આપેલું છે? 99. તો XH બરાબર કેટલા લઈશું? 99. અને XL બરાબર કેટલા લઈશું? 50. રેડી? તો R બરાબર આપણે XH minus XL 99 minus 50 એટલે કેટલા મળ્યા? 49. આ મળી ગયા આપણને R બરાબર. હવે અહીંયા આપણે મેળવશું વિસ્તારાંક. તો વિસ્તારાંક બરાબર R ના છેદમાં XH વત્તા XL. 49 છેદમાં 99 પ્લસ 50 કેટલા મળે છે? 49 ભાગ્યા કરો તો 149,
0.328.
0.328, એટલે 33 કરીએ, બરાબર? લખી નાખો. આ હતું આપણું ઉદાહરણ નંબર 4. બરાબર? હવે આપણે ઉદાહરણ નંબર 5 જોઈએ.
ઉદાહરણ નંબર 5 ની અંદર કીધું છે, કોઈ એક દિવસે કરેલા 10 ફેરામાં બસ ઓપરેટર નીચે મુજબ મુસાફરી મળી છે. આ માહિતી પરથી મુસાફરોનો સંખ્યાનો ચતુર્થક વિચલન અને ચતુર્થક વિચલાંક કીધું છે અને એની માહિતી આપણને આપી દીધી છે. શું છે? 19, 25, 35, 10, 24, પછી 8, 12, 5, 20 અને 30. હવે અહીંયા આપણે ચતુર્થક વિચલન કીધું હોય તો આપણે Q1 અને Q3 ની જરૂર પડે, બરાબર? કારણ કે QD મેળવવા માટે Q3 minus Q1 છેદમાં શું આવે? 2. આ આપણું સૂત્ર છે. તો એના માટે પેલા માહિતીને શું કરવાની છે? તમારે ચડતા ક્રમમાં ગોઠવવાની. તો ચડતા ક્રમમાં ગોઠવવા માટે સૌથી નાની સંખ્યા કઈ છે? 5, પછી 8,
10,
10,
12,
12, 19, 20,
19, 20, 24, 25, 30, 30,
24, 25, પછી 30,
35, 35,
35. થઈ ગઈ 10. હવે અહીંયા છે, હવે આપણે પેલા મેળવશું Q1. તો એના મેળવવા માટેનું સૂત્ર શું કે આપણે આગળ જોઈ ગયા છીએ કે 1 ગુણ્યા n plus 1 છેદમાં 4, સોરી અહીં કેટલા આવશે? 4 માં અવલોકનની કિંમત, ચેપ્ટર નંબર 3. તો 1 ગુણ્યા 10 વત્તા કેટલા કરશું આપણે? 1 ભાગ્યા 4, એટલે કે 11 ભાગ્યા 4 કરો તો કેટલા આવે છે ભાઈ? 2.75 માં અવલોકનની કિંમત. તો 2.75 આપણે અહીંથી જોવાનું પહેલું અને બીજું, એટલે કે કેટલામું અવલોકન આવે છે? 8. પોઈન્ટમાં જેમ હોય એમ જ રાખવાના, 0.75. હવે ત્રીજામાંથી શું કરવાનું? બીજું બાદ કરવાનું, એટલે કે 10 માઇનસ કેટલા કરવાના? 8. કેટલા થશે? 8 વત્તા 2 ગુણ્યા 0.75 કરો તો કેટલા થાય? 1.5. તો Q1 બરાબર કેટલા મળશે? 9.5. આ મળી ગયા આપણને Q1. હવે મેળવશું આપણે Q3. તો Q3 મેળવવા માટે સૂત્ર 3 કૌંસની અંદર n plus 1 છેદમાં 4 માં અવલોકનની કિંમત. તો 3 11 ભાગ્યા કેટલા કરશું આપણે? 4. તો 0 પોઈન્ટ કરો તો 11 ભાગ્યા 4 અને ગુણ્યા 3 ગુણ્યા 3,
8.25.
8.25 માં અવલોકનની કિંમત. હવે અહીં આપણે જોવાનું કે આઠમું અવલોકન કયું આવે છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8. 25 આવ્યા તો અહીં 25 લખી નાખવાના. 25 વત્તા 0.25 કૌંસમાં નવમા અવલોકનમાંથી પાંચમું અવલોકન શું કરવાનું? એટલે આઠમું અવલોકન શું કરવાનું? બાદ કરવાનું. એટલે 30 માઇનસ 25, તો 25 વત્તા 5 ગુણ્યા 0.25 કરો તો કેટલા થાય? 1.25. તો આપણને Q3 બરાબર કેટલા મળશે? 26.25. આ મળી ગયા આપણને Q3. હવે આપણે મેળવશું QD, ચતુર્થક વિચલન. તો એના માટેનું સૂત્ર Q3 minus Q1 છેદમાં 2. તો 26.25 માઇનસ 9.5 ભાગ્યા કેટલા કરવાના? 2. કેટલા આવે છે? ચલો બાદ બાકી કરો તો, અને ડાયરેક્ટ ભાગ્યા 2 કરો તો કેટલા આવે છે? QD બરાબર ભાગ્યા 2 કેટલા હતા? 8.875 એટલે કેટલા આવશે અહીંયા? 38. હવે આપણે શું મેળવશું? ચતુર્થક વિચલાંક બરાબર શું આવશે? જો અહીંયા તમે ડાયરેક્ટ QD ના છેદમાં લઈ લો તો પણ ચાલે, પણ અહીંયા આપણે સૂત્ર મૂકવું જ પડશે. Q3 minus Q1 છેદમાં શું આવશે? Q3 plus Q1 બરાબર. તો Q3 આપણને કેટલા મળ્યા? 26.25 માઇનસ 9.5 છેદમાં Q3 એટલે આપણને 26.25 વત્તા 9.5. 26.25 માંથી આપણે 9.5 બાદ કરશું એટલે 9.5 બાદ કરશું એટલે 16.75 આવશે. 26.5 વત્તા 9.5 એટલે કેટલા મળશે? 35.75. હવે આ બંનેનો શું કરવાનો છે? ભાગાકાર, જે મળી આપણો જવાબ. હવે 16.75 ભાગ્યા 35.75 એટલે કે 0.47 મળશે આપણને. જો એક જ વસ્તુ યાદ રાખવાનું, ચતુર્થક વિચલન સાચું છે કે ખોટું? મેં તમને કીધું કે ચતુર્થક વિચલાંક હોય, ચલનાંક હોય કે ગમે હોય કે પ્રામાણિક વિચલાંક હોય, પોઈન્ટમાં જવાબ આવવો જોઈએ. 0 પોઈન્ટમાં એક પોઈન્ટ કે બે પોઈન્ટ આવે તો સમજી લેવાનો આપણો દાખલો કેવો છે? ખોટો, પૂરેપૂરો. સમજાણો? લખી નાખો. આની અંદર કોઈને કઈ પ્રશ્ન છે? Q1 અને Q3 મેળવતા આવડવું જોઈએ, એટલે કે ત્રીજું ચેપ્ટર આપણને આવડવું જોઈએ. તો બાકી આમાં તો કઈ છે જ નહીં. આ મેળવવામાં તો બંનેની બાદ બાકી સરવાળો, ભાગાકાર કરવાનો, બીજું કઈ કરવાનું નથી. એટલે મેઇન તમારા માટે કયું ચેપ્ટર છે? ત્રીજું. લખી નાખો ફટાફટ. હવે પછીના ઉદાહરણની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરશું. જય હિન્દ, જય ભારત.